Hello family, good afternoon, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? તો અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ હતી ક્યારની, અને રેગ્યુલર રૂટીન તમને ખબર જ છે, જે હોય એ હોય. અને પછી અત્યારે વાગી ગયા છે પોણા, અને અત્યારે રસોઈ કરીને ફ્રી થઈ. જો કે રસોઈમાં તો ખાલી રોટલી કરવાની હતી અને મમ્મી માટે ફરાળી શાક કર્યું, કારણ કે મમ્મીને આજે એકાદશી છે. તો અહીંયા પહેલાં ભગવાનજીની થાળી રેડી કરી દીધી, બતાવી દઉં. આમાં છે મસ્ત રોટલી. આમાં મમ્મીએ જો કાલ ચેવડો બનાવીની રેસીપી આપણે મમ્મીને પૂછશું. આ છે ગાંઠિયા, કાલ જઈ લઈ આવ્યા હતા. પછી આ છે સાટા. કહેતી હતી ને કે મારી ફેવરેટ વસ્તુ લેવા, પણ મને કહેતા નહોતા કે તું ગેસ કર, ગેસ કર. મને એવો આઈડિયા નહોતો કાંઈ મળે એમ સાટા આપણે, કારણ કે આપણે અહીંયાના સાટા તમને ખબર જ છે, એવડા એટલા મસ્ત હોય, પણ એવા નહોતા જે કે આ નાના હતા એ કે આપણે નું મઠડી જે ટાઈપ હોય એવા. તો એ લઈ આવ્યા હતા ને એ બોક્સ તો પૂરું થઈ ગયું. તો કેવડું બોક્સ લાવ્યા હતા, એવડું બોક્સ લેવું હતું ને એ કાલને કાલ પૂરું થઈ ગયું. પછી એક મારા માટે રાખ્યો હતો. અને પછી જમવા ગુવાર બટેટાનું શાક છે, અહીં ફરાળી શાક છે. પછી હજુ હતું, પણ હવે આમાં થાળી પછી ભરાઈ ગઈ ભગવાનની, એટલે ચેવડો ને બધું ન મૂક્યું. આટલી થાળી રેડી થઈ ગઈ. હવે થોડીક છાશ રેડી કરી દે એટલે ભગવાનને આપણે જમાડી દેવાય. અને પછી હવે હું ને મમ્મી વારા ફરતી જમી લેશું, કારણ કે પ્રથાબેન અમારા સૂતા છે, તો એને હિંચકો થોડીક વાર ચાલુ રાખીને તો સૂતી રહીએ, પછી વાંધો નહીં આવે. એકદમ નીંદર ચડી જાય ને પછી તો સૂતી રહે, ત્યાં સુધી વાંધો ન આવે. ને મળી લઈએ ને રેસીપી પૂછી લઈએ. જો અમારી પ્રથા સૂઈ ગઈ. અહીં મમ્મી આવી ગયા. મમ્મી ન્યૂઝપેપર વાંચો હો.
હા, નવરી બેઠી વાંચું હું આ હોય બધી આ ફટાફટ જોઈ બધી.
હા હા, એ હુમલાનું ને એ જ બધું આવે ને કાલે હતું ને મોક ડ્રીલ હતી એનું હશે જો.
હા, ઈ જ છે બધું.
આવું મમ્મી પહેલાં ક્યારે થયું હતું આવું સાયરન વાગે ને એવું થયું હતું પહેલાં ક્યારે?
હા
તમે નાના હશો ને ત્યારે?
હું બહુ નાની હતી એકવાર થયું હતું.
હા,
મારા જન્મ પેલા થયું હોય તો ખબર નહીં, થયું હશે પેલા.
પછી હું યુદ્ધ થયું હતું કે યુદ્ધ થયું હતું એટલે સાયરન વાગ્યું હતું બધાયમાં.
યુદ્ધ થયું. સાયરન વાગે એટલે યુદ્ધ થાય.
સારું લ્યો, અમે તો કોઈ દી જોયું નથી. હવે જોઈએ કંઈક દી સાયરન વાગે તો.
આમાં ઘણી લખલ છે આમાં મતલબ લખલ આટલું બધું છે લખેલું.
છે તે ઘણાય છે જો ને, પાકિસ્તાન વાળાનું કાલે હુમલો કર્યો.
આ પેલા જે થઈ ગયું ને 71માં, 1971માં થયું હોય ને એ બધું લખેલ છે.
ત્યારે જ વાગ્યું હશે તો સાયરન કે નહીં?
1971નું છે એક આમાં.
હમ.
તે દિવસનો 93,000 પાકિસ્તાની સૈનિકોને ઘૂંટણીએ ટેકવ્યા હતા.
હમ.
ટેક્યા હતા.
બધે જો સિંદૂર સિંદૂર હે, ઓપરેશન સિંદૂર નામ અસર રાખ્યું.
હા, એ જ છે. આપણી એમ જોઈએ તો જીએ વરે.
જીવાય બરે, પણ એમ બદલો લઈ લીધો મોદી સાહેબે કા.
હમ.
હમ.
હા, જો કેવું આપણે થાય,
તો
કેવું માણસ જરાય દયા ના આવી ને.
હમ.
સેવું
તમારે તો અગિયારસ છે ને આજે?
હા.
શાક કર્યું ફરાળી એને ચેવડો ને હાલા કાલ પાછું શુક્રવાર રહેવાનું ને.
હા હા.
હાલો મમ્મી, તમે પૌવાની ચેવડો કઈ રીતે કર્યો એ તો કહી દો જરીક. કાલ તો પાછું ભૂલાઈ ગયું, હું હોતી હતી ત્યારે તમે કહો.
પૌવા હેકી નાખ્યા પેલા એમને.
તેલ નાખવાનું કે એમનેમ? એમનેમ ખાલી?
એમને કોરે કોરા.
હા.
પછી આમ ભાંગીને જોવાના, એકદમ કટકો આમ થઈ જાય ને કડક ને કડક થઈ ગયો એટલે પછી એમાં દાળ ને નાખી દેવાના, બી તરીને નાખી દેવાના, દાળ નાખી દેવાના ને વઘાર મારી દેવાનો લીમડાનો, પછી એમાં નાખી દેવાનો.
હા. લીમડો, હળદર ને મીઠું, બીજું કંઈ નાખવાનું?
હમ. ખાંડ.
ખાંડ મસાલો.
પછી આપણે વરિયાળી નાખવો હોય તો નખાય.
હા, તમે નાખી દે કે નથી નાખી?
ના ના, મસાલામાં આવી મસાલામાં એટલે મસાલા હોય એટલે પછી હું આપણે ઘેરે કરી શકીએ આ મસાલો.
ઓલે મને લાગે મસાલામાં ટેસ્ટ મને લાગતો હતો, ટેસ્ટ આવતો હતો એટલે. હમ. હા, કેવાનો એ ખાટો?
લીમડો ફૂલ.
હા, આમચૂર પાવડર, ચાટ મસાલો.
હા, લીંબુ ફૂલ હોય ને આમચૂર પાવડર અમે નાખી દઈએ આપણે.
હા
ખાંડ ને મીઠું હળદર મિક્સ કરી નાખીએ બધી મિક્સરમાં, પછી નાખીએ એટલે થઈ મસાલો.
હા, એટલે મસાલો નાખીએ તો આપણે હળદર ને નાખવું પડે કે ખાલી મસાલો જ નાખવો પડે?
હા, હળદર નાખવી પડે, નકર ન થાય બહુ પીળું.
હળદર ને મીઠું. હમ. સારું લ્યો, અસલ ચેવડો થયો તે બધાને બતાવી દીધો. તમે કરજો ઘરે. આવો આપણે તૈયાર મળે, તરેલો મળે ને, એટલે સેજ પૌવા ફૂલે, તેલની સુગંધ આવતી હોય એમાં પછી.
એમાં છે ને આમ તેલ તેલ થઈ જાય પછી આ છે ને બહુ તેલ ન ફોરો ન થાય આ
આ એમને એમ લાગે આમ એકદમ ક્રન્ચી લાગે. ઓલો હવાઈ જાય તો ભાવે નહીં આપણે.
એ હવાઈ જાય, હવે હાઈ નહીં લાગે.
હમ.
એને દીકરા શું કરે?
હા, બેન તો જો નીંદર આવતી હોય તો હું હવે મોટી થાય,
આ ધરાર હતી હું રહી હતી હતી
મોટી થાય ને એમ નખરા વધશે બધા.
હા, આખું આમ ઘેરાવતી હતી. આ દોરી મોઢા નાખતી હતી, આ ચાવતી હતી.
કાલે જ ગમે એ વસ્તુ મોઢામાં નાખવી જોઈએ એને, પછી મોટી થાય એટલે બહુ.
હા, એ ચાવવા ન દઈ તો ખીજાણી, ચાવવા ન દે તો ખીજાણી, પછી રોડાઈ.
હા, કાલે જો ને, કાલે સાંજે એમ જ કરતી, કેટલી વાર હિંચકા, એક બાજુ લાઇટ નંબરે, એક બાજુ આ બેનને હુવે નહીં.
હા હા
અત્યારે લાઇટ તો વહી ગઈ હતી, પણ આવી ગઈ તો વાંધો ના આવ્યો.
હા, આવી ગઈ હારું.
પાછા તડકો એટલે ગરમી વધારે થાય છે.
હા
બરાબર છે, આ તડકો કંઈક વારે વાદળછાયું થઈ જાય, કંઈક વારે તડકો હોય. તો અમારે સ્કૂટર પર આજ તો હું પહેલી વાર 8 દી થયા તા સ્કૂટર લીધું આપણે. આજ પહેલી વાર સ્કૂટર લઈને ગઈ આટલા દિવસે. શું કહેવાય, દહીણું.
હા, લાઈન જવાનો વારો આવ્યો.
હા હા, અત્યારે વારો આવ્યો. કારણ કે આમ તો આમ જતા હોય, પણ અમે જઈને ભેગા હોય એટલે જઈ પાછળ બેઠા હોય ને અહીંયા જો કે આટલે વેર જ ગઈ હતી, અહીં બાજુમાં જ હતું, દહીણું મૂકવાનું હતું. એટલે મમ્મી કહે કે તું મૂકી આવ નહીં કે બે, કારણ કે હવે તમારે સ્કૂટર આવી ગઈ, લા ફટાફટ ભાગ્યા, નકર તો મમ્મી જતા મૂકવા. પણ આજે પછી બાચકું ને એક બાજરો ને બે હતું, પછી હું મૂકી આવી ફટાફટ. એટલે એટલા દિવસ અમારો વારો આવ્યો સ્કૂટર લઈને જવાનો. સાંજે પણ અમે જવાના છે ગામમાં થોડીક વસ્તુને લેવા, કારણ કે કાલ શુક્રવાર છે તો પૂજાને કરવાની હોય ને, એટલે મમ્મી કે આપણે જાશું કે એ બાને મને થોડીક પ્રેક્ટિસ થઈ જાય. પ્રથા આમ તો વાંધો ના આવે, બે જણા તો વયા જાય, પણ પ્રથા ભેગી હોય ને એટલે જોઈએ હવે સાંજે કઈ રીતના જઈએ, તમને પછી એક્સપિરિયન્સ શેર કરશું. ને અત્યારે હું ભગવાનને પહેલાં થાળી ધરી દઉં, કારણ કે ભગવાનની ભૂખા થયા છે, પછી અમે જમી લઈએ. પ્રથા, ક્યાં આવી તું?
શું નામ?
ક્યાં આવી?
JP Modha. JP.
JP
Modha.
હું ફાઇનલી આવી ગયા છે શોપિંગ કરવા. ક્યાં પ્રથા? વાસણની દુકાન. અમારું કામકાજ ચાલુ છે. હવે શું જાવ પ્રથા? હે, શું જવું તો હે?
મોઢા.
મોઢા.
ક્યાં આવી ગઈ તું? એ પ્રથા, તમે શોપિંગ કરીને આવી ગયા ને હવે જ્યાં અહીંયા રસ તૈયાર થાય છે અમારો, રસ પીને પછી ઘરે જાઉં.
મમ્મી બોલાવે, મમ્મી બોલાવે.
કામ મમ્મી?
હા હા,
પહેલી વાર આપણે નીકળ્યા આમ સાસુઓ અહીંયા આવો. પોરબંદર તો ઘણી વાર ફરી આવે, પ્રથા હારે પહેલી વાર ફર્યા. કા પ્રથા પહેલી વાર સ્કૂટરમાં બેઠી મમ્મી ભેગી ને દાદી ભેગી ને.
મજા આવે ને ત્યાં જો
હા, ને અત્યારે જો વાતાવરણ એવું થઈ ગયું, આમ વરસાદ જેવું થઈ ગયું. હા, આમ વધારે દેખાય. હવે જોઈએ શું થાય, વેલા ઘરે પૂગી જાય ફટાફટ, નકર પ્રથા બેન પલળશે.
કે ચાલુ હા, પલરવાના
કેવી મજા આવી તને? કેવી મજા આવી? હે, વાહન જોયા જ રાખે, ચક્કર વકર ચક્કર વકર જોયા રાખે.
એક એક.
જોઈશ ક્યાં ઘરની બહાર નીકળી.
મજા આવી તને બાબા જવાની? મજા
ત્યાં એટલી વાર તમે શાક લેવા ગયા હતા, એટલી વાર એવી રમતી હતી, જોયા રાખતી હતી બધી.
હે બાબા ફરવા નીકળો, ફરવા નીકળો દીકરો.
અંધાર એકદમ ચડ્યો, શું થાય?
હા, કઈ કે જલ્દી માં થાય.
અમારે રસ રેડી થાય, રસ પી ને પછી અમે જાય ઘરે.
દેખા.
ઘરે.
કરે.